એમ અનાજ છે, ફળ છે, શાકભાજી છે, એ બધું ઓર્ગેનિક હોય, એમ માણસે હવે ઓર્ગેનિક મળે? કારણ કે એવો ઝેરીલો થતો જાય ધીમે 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 ધીમે. ખરેખર ઘણાની વાણીમાં ઝેર ભર્યું હોય, ઘણાની આંખોમાં ઝેર ભર્યું હોય, એના એના વર્તનમાં ઝેર ભર્યું હોય. ઓર્ગેનિક માણસ મળે? માણસ ક્યાં ઓર્ગેનિક રહ્યો છે હવે? એની ભાવના કેટલી બગડતી જાય છે. બીજાનું નુકસાન એ પોતાનો લાભ, दूसरों की हानि वो मेरा लाभ, दूसरों का नुकसान वो मेरा नफा, दूसरों का अपमान उसमें मेरी પાવર દેખાય ને, ગરિમા, બધા ડરે આપણાથી. કેટલું ઝેર ભરાતું જાય છે માણસના જીવનમાં. રામચરિત માનસમાં માનસ રોગોની ચર્ચા કરી છે એટલા માટે તુલસીદાસજી. આપણા શાસ્ત્રોમાં કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર, આ બધા જે દુર્ગુણો છે એની ચર્ચા કરી. તમે શરીરથી સ્વસ્થ રહો, તમે માનસિક સ્વાસ્થ્યનો પણ બહુ આગ્રહ રાખો, કારણ કે મનની ચિંતા અને મનના જે ભાવો અને મનની જે બીમારી, એની અસર તમારા શરીર ઉપર થશે, થશે ને થશે. એટલા માટે ચિંતા કરવાની પણ ના પાડે. બહુ ચિંતા નહીં કરો વાલો, ભગવાનમાં ભરોસો રાખો. હરિ શંકરિષ્યતિ. એટલા માટે ભજનની વાત છે, એટલા માટે ભરોસાની વાત છે, એટલા માટે વિશ્વાસની વાત. બિનુ વિશ્વાસ ભક્તિ નહીં, તેહી બિનુ દ્રવહી ન રામ, રામ કૃપા બિનુ સપનેહુ જીવન લહ વિશ્રામ.